આગળ વાત કરીએ તો રાજ્યમાં ભાજપ સરકારને બે વર્ષ પૂર્ણ થતાં જ ગૌરવ વિકાસ યાત્રા શરૂ કરવામાં આવી, જેની સામે હવે અલ્પેશ ઠાકોરે જનતા દરબાર યોજવાનું નક્કી કર્યું છે. સરકારની વિકાસ યાત્રા સામે હવે અલ્પેશ ઠાકોર પણ ઠેર ઠેર જનતા દરબાર યોજશે. રાજ્યના તમામ વિધાનસભા મત વિસ્તારમાં જનતા દરબાર યોજવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ફિક્સ પગાર, દારૂબંધીનો અમલ જેવા મુદ્દાઓ પર અવાજ ઉઠાવવામાં આવશે. જો કે જનતા દરબારમાં હાજર રહેલા કોઈ ધારાસભ્ય સહકાર નહીં આપે તો શિયાળુ સત્ર વખતે ગાંધીનગરમાં તેમનો ઘેરાવ કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
અમે પ્રયત્ન એ કરી રહ્યા છીએ કે આ પ્રતિનિધિઓ જાગૃત બને, પ્રતિનિધિઓ ઘોર નિંદ્રામાંથી જાગે અને પ્રજાને ન્યાય આપવાનો પ્રયત્ન કરે. એટલે અમારો જનતા દરબાર શરૂઆત કરવા જઈ રહ્યા છે અને જે સરકારની નિષ્ફળતાઓ છે એનો પણ ઉજાગર કરીશું. એટલે લોકોની સુખાકારી, લોકોને ન્યાય આપવાનું કામ. ગુજરાતની અંદર દારૂબંધી હોવા છતાં કેમ આટલા મોટા પ્રમાણની દારૂના અડ્ડાઓ ચાલે છે? ગુજરાતની અંદર યુવાનો બેરોજગાર છે. સાડા છસો ડ્રાઈવરની ભરતી થતી હોય ત્યાં બાર લાખ એંસી હજાર લોકો એપ્લાય કરતા હોય, એટલે બહુ મોટી બેરોજગારી છે. આ તમામ મુદ્દાઓને લઈ અને અમે જનતાની વચ્ચે આવી રહ્યા છીએ અને આવનારા વિધાન શિયાળુ સત્રની અંદર અમે આના માધ્યમથી સરકારની વિધાનસભા ઘેરાવાનો એક પ્રયત્ન પણ કરવાના છીએ.
તો આ તરફ.